મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ board exam 2024 માર્ચમાં જે તમારી એક્ઝામ છે બોર્ડની, એમના માટે ધોરણ 12 સંસ્કૃતના મોસ્ટ IMP પ્રશ્નો, જેમાં આપણે આ વિડીયોમાં ગુજરાતી પ્રશ્નો થઈ ગયા, સમીક્ષાત્મક નોંધ, વિવરણાત્મક નોંધ, સંદર્ભ સમજૂતી, અર્થ વિસ્તાર, શ્લોક પૂર્તિ, પરિચયાત્મક નોંધ, તમામ જે સંસ્કૃતનું મટીરિયલ છે અને IMP એ આપણે એક જ વિડીયોમાં જોવાના છીએ. તો ચેનલ એકવાર જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોમાં આપણે સંસ્કૃતના IMP જોઈશું જે પૂછાઈ શકે. આ વખતે ઘણી પ્રોબેબિલિટી રહેશે, આ વખતે સંભાવના રહેશે કે આમાંથી ઘણા બધા પ્રશ્નો તમને એક્ઝામમાં જોવા મળી રહેશે. આની સાથે સેમ્પલ પેપર સોલ્યુશન બોર્ડ પરીક્ષાનું અને IMP પેપર સોલ્યુશન ચેનલ પર તમને મળી જશે, એકવાર જરૂરથી જોઈ લેજો. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી લઈએ. ચેનલ એકવાર જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ધોરણ 12 સંસ્કૃતના મોસ્ટ IMP ગુજરાતીથી શરૂઆત કરીશું આપણે. પહેલો જ પ્રશ્ન છે કે અપ્રચેતા કોણ છે? પ્રશ્ન તૈયાર કરી દેજો આ તમામ પ્રશ્નો. બીજું છે કેવો પુરુષ અલ્પાયુ બને છે અને એને આપણે હોટપીકમાં મૂક્યો છે, કારણ કે આ વખતે આની સંભાવના વધુ રહેશે પૂછાવાની. જે પણ હોટપીકમાં પ્રશ્નો મૂકેલા છે એ પહેલાં તમારે તૈયાર કરી દેવાના છે, એની સંભાવના આ વખતની એક્ઝામ માટે થોડી વધુ રહેશે. અધર્મથી વર્તનાર પુરુષને છેલ્લે સી ગતિ થાય છે, આ પણ હોટપીકમાં મૂકેલો છે, તૈયાર કરવાનું ચૂકતા નહીં. સઠ લોકો ભોળા લોકોને કેવી રીતે હણી નાખે છે? યક્ષ બધા ભાઈઓને શા માટે જીવિત કરે છે? ભૂમિથી ભારે અને આકાશથી ઊંચું કોણ છે? આ પણ પ્રશ્ન પૂછાય છે. કુંભકર્ણ કોણ હતો? વૈદ્યની જરૂર ક્યારે રહેતી નથી? આને પણ આપણે હોટપીકમાં મૂક્યો છે, જરૂરથી તૈયાર કરી દેજો. હાથી અને કૂતરા વચ્ચે શું ભેદ છે? આ પણ હોટપીકનો પ્રશ્ન છે અને ઘણી વખત પૂછાય છે. શિક્ષકનું કાર્ય શું છે અને કર્ણની દાન ક્ષમતાને કવિ કઈ રીતે સમજાવે છે? આ પણ હોટપીકમાં આપણે મૂકેલો છે. હવે એની નીચે આપણે પાઠ જે તમારે આવે છે 11થી લઈ શરૂ થાય છે 20 સુધીના, તો એના IMP દ વર્ણના માધ્યમથી કયા ગુણોનો ઉપદેશ આપવામાં આવ્યો છે? આ હોટપીકમાં છે, ઘણી વખત પૂછાય છે, સાવ સરળ ભલે રહ્યો પરંતુ ઘણી વખત પૂછાય છે, તો એથી તૈયાર કરી દેજો. દ દ દ ઇતિ પાઠના આધારે ઉપનિષદમાંથી કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યો છે? ઓકે, તો તૈયાર કરી દેજો. કંકણસ્ય તુ લોભેન પાઠમાંથી મળતો બોધ તમારા શબ્દોમાં લખો. સંદેહની બાબતમાં મુસાફિર શું વિચારે છે? આ પણ હોટપીકમાં મૂક્યો છે, આ વખતે પૂછાવાની શક્યતા થોડી વધુ રહેશે. રામ અને સુગ્રીવ કઈ બાબતે સમદુખિયા છે? પુરુષાર્થ કેટલા છે અને કયા કયા? મહર્ષિ દયાનંદે શાનો ઉપદેશ આપ્યો? આને હોટપીકમાં મૂકેલો છે, પ્રશ્ન જરૂરથી તૈયાર કરી દેજો. દયાનંદે સંન્યાસની દીક્ષા કોની પાસે લીધી અને કયા સ્થળ ઉપર લીધી હતી? મંત્રીએ ત્રીજી પુત્રીમાં કઈ વિશેષતા જોઈ? વનલતાઓ અને પાદપો દ્વારા આશ્રમમાં શું શું થતું હતું? વસુનસિંહ કીર્તનમ નો આશય શું છે? આ હોટપીકમાં મૂક્યો છે કારણ કે પૂછાવાની સંભાવના રહેશે, અટપટો પ્રશ્ન છે તો પૂછી શકે છે. વિદૂષકના મતે ચારુદત્તના ઘરે વસંત સેના શા માટે આવી રહી છે? પુસ્તકને ક્યારે સંતોષ થતો નથી? વિદ્યાર્થીની પુસ્તક વચ્ચેનો સંબંધ કેવો કલ્પ્યો છે? આ પણ હોટપીકમાં છે. અને બધા જ ગુણો કોને અનુસરે છે? આ પણ હોટપીકમાં છે. તો બંને પ્રશ્નો તમે સારી રીતે તૈયાર કરી દેજો. આ તો થઈ ગઈ ગુજરાતી પ્રશ્નો. હવે આપણે જોઈશું સમીક્ષાત્મક નોંધ જે આ વખતે પૂછાય એવી છે. તો પહેલી તો છે વેદાભ્યાસના 5 સોપાનો. આ જે છે સમીક્ષાત્મક એ માર્ચ 2018 અને માર્ચ 2019 બોર્ડ એક્ઝામમાં પૂછાયેલી છે. જ્ઞાનની પ્રાપ્તિના સાધન તરીકે ગુરુ એ તૈયાર કરી દેવાનું છે. એના પછી છે દ્રૌપદીની મનોવ્યથા.
તો એ માર્ચ 2023માં હમણાં જ પૂછાણી છે અને જુલાઈ 2019માં પૂછાણી હતી. દ્રૌપદીનો યુધિષ્ઠિરને ઉપાલંબ, આ આપણે જ્વાળામુખી વિસ્ફોટ કર્યો છે, કારણ કે જ્વાળામુખી વિસ્ફોટ થાય એ જ રીતે આ સમીક્ષાત્મક નોંધ પણ તમારા પેપરમાં વિસ્ફોટ થઈ શકે છે, આવી શકે છે, સંભાવના વધુ રહેશે. તો એકવાર જરૂરથી તૈયાર કરી દેજો કે દ્રૌપદીએ યુધિષ્ઠિરને કયો ઉપાલંબ આપ્યો હતો. એના નીચે પછી યક્ષ યુધિષ્ઠિરનો સંવાદ છે, આ પણ ઘણી વખત પૂછાય છે. જુલાઈ 19, માર્ચ 20 અને મે 2021ની એક્ઝામમાં પૂછાઈ ગયો છે. શક્ય અશક્યનો ભેદ, આ વખતે જ્વાળામુખી પ્રસ્ફોટન આપણે કર્યું છે, કારણ કે પૂછાવાની થોડી શક્યતા વધુ રહેશે, હોટપીકમાં લીધેલો છે. આહાર અને વ્યાયામ, આ પણ માર્ચ 18, માર્ચ 19 અને જુલાઈ 2018માં ત્રણ એક્ઝામમાં પૂછાયેલો છે. એની પછી નથી પૂછાણો હમણાં સુધી, તો આ પણ હોટપીકમાં રહેશે, આ વખતે પૂછાવાની સંભાવના થોડી વધુ રહેશે. પ્રજાપતિનો ઉપદેશ એ તૈયાર કરી દેવાનો છે. લોભ વૃત્તિનું પરિણામ, આ પણ હોટપીકમાં મૂક્યો છે, આવી શકે છે તમારી એક્ઝામમાં. કૈકેયીની નિર્દોષતા, આ પણ આવી શકે છે આ વખતે. અને દશરથને પ્રાપ્ત થયેલો શાપ, તો એ પણ તમારે તૈયાર કરી દેવાનો, તો એમને શું શાપ પ્રાપ્ત થયો. મહર્ષિ દયાનંદનો ઉપદેશ તમારે તૈયાર કરી દેવાનો છે. પુતલિકા પરીક્ષણ ગદ્યપાઠમાંથી કયો બોધ મળે છે એ તૈયાર કરી દેવાનું છે. આશ્રમ વર્ણન પાઠના આધારે આશ્રમ વર્ણન તમારા શબ્દોમાં કરો, તો આશ્રમનું વર્ણન કરવાનું છે. આ પણ ઘણી વખત પૂછાય છે, જુલાઈ 18, માર્ચ 20 અને ઓગસ્ટ 20માં પૂછાઈ ગયેલો છે. અને છેલ્લે જે છે પ્રતિકૃતિને અશક્ય બનાવતા ચિહ્નો, તો એ આપણે હોટપીકમાં મૂક્યો છે. જ્વાળામુખી પ્રસ્ફોટન જે રીતે થાય છે એ જ રીતે આ સમીક્ષાત્મક નોંધ પણ આવી શકે છે આ વખતની એક્ઝામમાં. હવે આપણે જોઈ લઈએ આઈએમપી શ્લોક પૂર્તિ. અને શ્લોક પૂર્તિ એવી છે કે એક જ પાઠમાંથી બધી શ્લોક પૂર્તિ લેવામાં આવે છે. એક્ઝામમાં પણ એ જ પાઠમાંથી તમને શ્લોક પૂર્તિ જોવા મળી જશે. પરંતુ ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો એકવાર જરૂરથી તૈયાર સબસ્ક્રાઇબ કરી લેજો. હવે શ્લોક પૂર્તિ તમારે તૈયાર કરી દેવાની છે. અહીંયા આપેલી છે. પહેલી તો છે આચારસથી શરૂ કરી લક્ષણમ સુધીની, જે ઓગસ્ટ 20 અને મે 2021માં પૂછાઈ ગઈ છે. યથાનમ મધુથી શરૂ કરી મહત સુધી માર્ચ 2022, માર્ચ 2023 અને માર્ચ 2019માં પૂછાણી છે ત્રણ એક્ઝામમાં. યથા કષ્ટમયોથી શરૂ કરી નામ ધારકા સુધી છે, તો એ માર્ચ 20 અને મે 2021માં પૂછાઈ ગઈ છે અને આપણે એનું અલર્ટ આપી રહ્યા છીએ. આ વખતની પરીક્ષામાં તમને આ શ્લોક પૂર્તિ જોવા મળી શકે છે. દુરાચારોથી શરૂ કરી દલપાર્યો સુધીની જે છે એ જુલાઈ 19માં પૂછાણી છે અને આ વખતે એનું એલર્ટ રહેશે, તમારી એક્ઝામમાં આવી શકે છે, તો તૈયાર પહેલાં કરી દેજો. સર્વમ પરવશમથી શરૂ કરી સુખ દુઃખયો સુધી માર્ચ 2022, 19 અને જુલાઈ 2018માં પૂછાઈ ગયેલી છે. વેદ સ્વીકરણથી શરૂ કરી હિ પંચતા સુધીની આપણે અલર્ટ આપી રહ્યા છીએ. આ પણ તમારે હોટપીકમાં મૂકેલી છે, શ્લોક પૂર્તિ તૈયાર કરી દેવાની છે. આચારત લબ્ધેથી શરૂ કરી હંત લક્ષણમ, તો આ પણ મે 2021માં પૂછાણી છે અને આઈએમપી એવી છે, તો તમારે પહેલાં તો તૈયાર કરી દેવાની છે. અલર્ટવાળી પહેલાં તમારે તૈયાર કરી દેવાની છે, પછી બીજી તમારે તૈયાર કરવાની રહેશે. વિવરણાત્મક નોંધ જોઈ લઈએ. પહેલું તો છે જ્યેષ્ઠ બ્રહ્મ, બીજું છે ગોભીર ગા ઇવ ગોપતિ, માર્ચ 2018માં પૂછાણી છે, પરંતુ આ વખતે હોટપીકમાં મૂક્યું છે, પૂછાવાની શક્યતા થોડી વધુ રહેશે. યુધિષ્ઠિર વિશે લખી શકીએ આપણે.
નિંદ્રાસમ યાચતે, તો આ પણ જુલાઈ 18 માર્ચ 2019માં પૂછાઈ ગયેલી છે. સ્થાણુ, તો આ વખતે હોટપીકમાં મૂકેલી છે, આ વખતે આવી શકે છે સ્થાણુ, તો તૈયાર કરી દેજો, તમારી બુકમાં તમામ મળી રહેશે તમને. પછી છે સુરતરુ દ દ દ ઇતિ સુમંત્ર, આ પણ માર્ચ 19 જુલાઈ 19માં પૂછાની છે અને હોટપીકમાં મૂકેલી છે સુમંત્ર, તો તૈયાર કરી દેવાની છે. પ્રદક્ષિણા મે 2021, ગૃહસ્થાશ્રમ માર્ચ 2023, સપ્તપદી ઓગસ્ટ 2020માં પૂછાઈ ગયેલી છે, હોટપીકમાં આપણે મૂકી છે, આ વખતે પણ પૂછાવાની શક્યતા રહેશે, કારણ કે પ્રદક્ષિણા, ગૃહસ્થાશ્રમ, સપ્તપદી અને સંસ્કાર એ પાઠની આ ચાર છે, ચારમાંથી ગમે તે એક તમને જોવા મળશે, જેમાં સપ્તપદી હોટપીકમાં મૂકેલી છે, પૂછાવાની શક્યતા સૌથી વધુ રહેશે. આર્ય સમાજ તમે જોઈ શકો છો, સત્યાર્થ પ્રકાશ જોઈ શકો છો, એ તૈયાર કરી દેવાનું છે. યજ્ઞોપવિતમ, તો એ માર્ચ 2023, જુલાઈ 2019 અને ઓગસ્ટ 2020માં પૂછાણી છે અને આપણે હોટપીકમાં મૂકી છે, પૂછાવાની શક્યતા થોડી વધુ રહેશે. કર્ણસ્ય ચ કવચ કુંડલમ, તો આ પણ માર્ચ 19માં પૂછાઈ ગઈ છે અને હોટપીકમાં આપણે મૂકી છે. વ્યાધય, તો આ પણ માર્ચ 2022માં પૂછાણી છે અને એને હોટપીકમાં મૂકેલી છે. મેધા એટલે બુદ્ધિ, તો એ પણ તમારે તૈયાર કરી દેવાની છે. એની નીચે તમે જોઈ શકો છો હવે આઈએમપી સંદર્ભ સમજૂતી આપણે હવે જોઈ લઈશું, જેમાં પહેલી છે તન્વે મનઃ શિવ સંકલ્પ મસ્તુ, પાઠ 1માં તમને મળી જશે, તૈયાર કરી દેજો. પછી બીજી જે છે એ પાઠ 1માં તમને એ પણ મળી જશે, તૈયાર કરી દેજો. એના પછી ન હત કસ્માત ગુરુ જ્ઞાનમ સુસ્થિરમ સાત સુપુષ્કલમ, તો આ ઓગસ્ટ 2020માં પૂછાઈ ગયેલી છે, પાઠ 3માંથી તમને મળી જશે. એની નીચેની જે છે એ પાઠ 4માંથી તમને મળી જશે. એની નીચે જે પાંચમી છે આનૃષ્યમ પરો ધર્મ પરમાર્થ ચ મે મયત, તો એ માર્ચ 2018માં પૂછાઈ ગયેલી છે અને પાઠ 5માંથી તમને એ સંદર્ભ મળી જશે. ન ભવતી પુનરુક્તમ ભાષિતમ સજ્જનાનામ, તો આ પાઠ 7માંથી તમને મળી જશે. કિમ વૈધમ પ્રયોજમ, તો આ પાઠ 9માંથી તમને મળી જશે. માર્ચ 2022 અને મે 2021માં એ પણ પૂછાઈ ગયેલી છે. અને જે આ છે કિમ વૈધમ પ્રોક્તમ, તો આ વખતે હોટપીક એવી કહી શકાય આપણે, આ વખતે તમારી પૂછાવાની જે શક્યતા છે એ એમાંથી સૌથી વધુ રહેશે. એની નીચે તમે જોઈ શકો છો સમીક્ષ કુર્વાદ વ્યાયામ, તો આ પણ માર્ચ 2023માં પૂછાઈ ગયેલી છે અને પાઠ 9માંથી તમને મળી જશે. ચાટુ સતહ ચ ભુક્તે, તો આ પાઠ 10માંથી મળી જશે. દિષ્ટવા અનપરાધે અત્ર ભવતી, તો આ માર્ચ 18 2019 અને જુલાઈ 2018માં પૂછાઈ ગયેલી છે અને આ વખતે આ પૂછાવાની શક્યતા થોડી વધુ રહેશે, તૈયાર કરી દેજો, પાઠ 13માંથી તમને મળી જશે. કુતઃ ક્રોધો વિનીતાનામ લજ્જાવાકૃત ચેતસામ, તો આ પાઠ 13માંથી તમને મળી જશે. એની નીચે છે એદ્રદશ્ય જનસ્ય મૂલ્યમ સહસ્ત્ર રૂપ્યક માત્ર ભવતી, તો આ પાઠ તમને 16માંથી મળી જશે, જે આ વખતે તમારે સારી રીતે તૈયાર કરી દેવાની છે, હોટપીકમાં મૂકી શકાય એવી છે, પૂછાઈ શકાય એવી છે. વસુસંકીર્તનમ દિવ્ય કથાસુ પાઠ 17માંથી મળી જશે. પરિતુષ્ટ યાશસી પાઠ 18માંથી મળી જશે. અરે મૂર્ખ બટુક પદે પરિવર્તિત પાઠ 18માંથી મળી જશે. માર્ચ 23 અને મે 2021માં આ પણ પૂછાઈ ગયેલી છે.
અહમ સ્વમ સાગ્રથિમ તથાપી વાચકાન નિર્ગ્રંથિન કરોમી પાઠ 9માંથી મળી જશે અને આ જે છે એ હોટપીકમાં મૂકી શકાય એવી છે. પહેલાં તમે સારી રીતે તૈયાર કરી દેજો. સર્વે ગુણાસ્તમનુ યાંતિ લોકે, તો એ પાઠ 20માંથી તમને મળી જશે. હવે આવે છે અર્થ વિસ્તાર, શ્લોકનો અર્થ વિસ્તાર, તો એ આપણે જોઈ લઈએ. એમાં પહેલો તો છે, તમે જોઈ શકો છો, કૃષકા યે કૃષિમ કૃત્વા ધાન્યમ યચ્છન્તિ સ્વેચ્છયા ઉપકુર્વન્તિ જીવેભ્યઃ તસ્માત રૂપમ ત એવ મે. તો આ જે છે માર્ચ 2022, માર્ચ 2018, જુલાઈ 2018 અને મે 2021માં પૂછાઈ ગયેલી છે. અને જે શ્લોક પૂર્તિ છે એ એક જ પાઠ, જે આઠમો તમારો પાઠ છે, પાઠ નંબર 8, એમાંથી જ પૂછાય છે, તો તમે સારી રીતે તૈયાર કરી દેજો. એના પછી જે વ્યાધિનાશે છે તો એ પાઠમાં મળી જશે તમને. એ પણ માર્ચ 2023માં હમણાં જ પૂછાણી હતી અને 2021માં પૂછાઈ ગયેલી છે. બાકી પછી જે આવે છે યેષામ દેશ હિતૈવ પ્રાણા જ્ઞાનમ તથા બલમ સૈનિકા રાષ્ટ્ર રક્ષય તસ્માત રૂપત એવ મે, તો એ હોટપીકમાં મૂકી છે. આ વખતે પૂછાવાની શક્યતા થોડી વધુ રહેશે, તો આ તમારે સારી રીતે તૈયાર કરી દેવાની છે. જુલાઈ 2019માં છેલ્લે આ પૂછાયેલી છે. એના પછી છે વિદ્યાદાને સદા રક્તા હ સંસ્કાર સેચને તથા શિક્ષયંતી સમાજમ યે તસ્માત રૂપમ ત એવ મે, તો આ પણ હોટપીકમાં મૂકી છે. આ વખતે પૂછાવાની શક્યતા વધુ રહેશે, જેથી તમારે તૈયાર કરી દેવાની છે. માર્ચ 20 અને ઓગસ્ટ 2020માં પૂછાઈ ગયેલી છે. આવિષ્કારમ નવ કૃત્વા દુઃખમ પરિહંતિ યે પ્રેયો વૈજ્ઞાનિકો શાંતિ તસ્માત રૂપમ ત એવ મે, તો આ પણ હોટપીકમાં મૂકી છે. આ પણ પૂછાઈ શકે છે. હમણાં જ ચંદ્રયાન સક્સેસફુલ થયું, તો એવી જ રીતે આ વૈજ્ઞાનિક વિષયની છે, તો પૂછાવાની શક્યતા થોડી વધુ રહેશે, એટલે આપણે હોટપીકમાં એને પણ મૂકી છે. IMP પરિચયાત્મક નોંધ, પહેલી તો છે રામાયણ, માર્ચ 2023 અને જુલાઈ 2018માં પૂછાઈ ગયેલી છે. બીજું છે મહાભારત, તો મહાભારત તમે જોઈ શકો છો માર્ચ 2022 અને 2020માં પૂછાઈ ગયેલી છે, જેને આપણે હોટપીકમાં મૂકી છે. આ વખતે પૂછાવાની થોડી શક્યતા વધુ રહેશે. રામાયણ પણ તમને આવડતી જ હશે, કારણ કે આ વખતે રામ મંદિરનું નિર્માણ થયું છે, તો સંભાવના છે કે રામાયણ વિશે પણ મૂકી શકે, પરંતુ મહાભારત જે છે એની સંભાવના થોડી વધુ છે, કારણ કે એ પાછલી જ એક્ઝામમાં પૂછાઈ ગઈ છે રામાયણ. કુમાર સંભવ છે, તો આ ઘણી વખત પૂછાય છે. માર્ચ 2023, 19, 18, ઓગસ્ટ 20 અને મે 21, ઘણી બધી એક્ઝામમાં પૂછાય છે. આ વખતે પણ શક્યતા રહેશે. IMP છે, તો તમારે તૈયાર એકવાર કરી દેવાની છે. શિશુપાલ વધમ, તો આ માર્ચ 2023 અને 2020માં પૂછાઈ ગયેલી છે, તૈયાર કરી દેવાની છે. એની નીચે છે કાદંબરી, જે હોટપીકમાં મૂકી છે. કાદંબરી માર્ચ 2019માં છેલ્લે પૂછાણી છે, એના પછી પૂછાણી નથી, તો એ પૂછાવાની શક્યતા રહેશે, એટલે હોટપીકમાં છે, તમારે તૈયાર કરી દેવાનું છે. અને હિતોપદેશ, તો એ પણ હોટપીકમાં છે, તમારે તૈયાર કરી દેવાનું રહેશે. છેલ્લે આવે છે સંસ્કૃત પ્રશ્નો, IMP Sanskrit પ્રશ્નો, તો આ એકવાર જરૂરથી વાંચી લેજો.
પહેલું છે નવ કુત્ર ગચ્છતિ, મહદ ભેષજમ કિમ અસ્તિ, પર્યાકુલમ હૃદયા કતિ વર્ષાણિ ઉક્તાની, ગીત શ્રવણ વ્યસનમ કેષામ આસીત, માર્ગાત ન ચલેત ઇતિ કસ્ય વ્રતમ, શૈતમ કસ્ય સહજઃ ગુણઃ ભવતિ, કઃ અસદ્બુદ્ધિ બદિશય મૃત્યુમ ઉર્છતિ, અધ્વની અધ્વની કિમ, મૂલાનામ કે ગતિ આસીત, દયાનંદસ્ય આર્ય સમાજ સ્થાપના કુત્ર કૃત્વા, ગતેઃ સમાનતા નામ કિમ, સર્વં પરવશમ કિમ અસ્તિ, પ્રકૃતિઃ સ્વચ્છઃ કિમ અસ્તિ, જનઃ કેન વિમોહિતઃ, દાક્ષમ કેષામ ઉત્તમમ, ઉદકે કિમ ન યાતિ, ભોજનાંતે કિમ અસ્તિ, કિમ પેયમ અસ્તિ, સ્વભાવતઃ કે ક્રૂરાઃ સન્તિ. 19મું છે મૂર્ખાણામ કાલઃ કેન પ્રકારેણ ગચ્છતિ, દશરથેન કીદૃશેન શરણે મુનિકુમારો હિંસિતઃ, વિવાહ સંસ્કારે કતિ પ્રદક્ષિણા ભવન્તિ, મહર્ષિ દયાનંદસ્ય જન્મ કુત્ર અભવत्, મહર્ષિ દયાનંદસ્ય પૂર્વનામ કિમ આસીત, આશ્રમે મલિનતા કુત્ર આસીત, આશ્રમે તીક્ષ્ણતા કુત્ર ન આસીત, પૂર્વગ્રંથઃ કેષાં સંગ્રહરૂપઃ આસીત, કિં ત્રયં સ્વયં પ્રસરતિ, કઃ પુષ્પેભ્યઃ સારમાદદાતિ, પ્રજાપતિ દેવાન કિમ ઉપાદિષ્ટવાન. તો મિત્રો, આ હતું સંસ્કૃતનું IMP. I hope કે તમને ખ્યાલ આવી ગયો હશે. આમાં જે હોટપીક લીધેલા છે એ જે છે IMP એ પહેલાં તૈયાર કરી દેજો, જેથી આ વખતની એક્ઝામમાં પૂછાવાની શક્યતા રહેશે. આની સાથે તમારે સેમ્પલ પેપરનું સોલ્યુશન અને IMP પેપરનું સોલ્યુશન અને આ IMP પ્રશ્નો, આ ત્રણ વસ્તુ તમે સારી રીતે તૈયાર કરી દેજો તો તમે સૌથી વધુ માર્ક્સ લાવી શકશો, એની ગેરંટી છે. પરંતુ એના માટે તમારે ત્રણેય વસ્તુ તૈયાર કરવી જરૂરી છે. આવો જ સાથ સહકાર આપતા રહેજો. વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ થોડા વધુ માર્ક્સ લાવી શકે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.